જૂનાગઢના Bhesan માર્કેટિંગ યાર્ડના Chairman અને વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપનું જૂથ મેદાનમાં આવ્યું.
મારું નામ છે દિનેશભાઈ ખટારિયા. આજે મને પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપની સૂચનાથી માનનીય કિરીટભાઈ પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના વ્હીપ સાથેનો અત્યારે હું અહીંયા વ્હીપ લઈને Bhesan એપીએમસી માટે આવવાનું થયું. એમાં Chairman તરીકે વજુભાઈ મોવલિયા અને વાઇસ Chairman તરીકે દિનેશભાઈ ભુવાની આજે જે વ્હીપ જાહેર કરી અને વ્હીપ જાહેર કરી અને બંને ઉમેદવારો, એક વાઇસ Chairman તરીકે દિનેશભાઈ છે એ બિનહરીફ થયા અને વજુભાઈ મોવલિયા અને જે ચૂંટણી લડવાની છે એમાં પણ જંગી બહુમતીથી ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ અને માર્કેટિંગ યાર્ડના સૌ ડિરેક્ટરોએ જંગી બહુમતી ચૂંટાયા બદલ એમને પણ અભિનંદન આપું છું. અને આજે આ Bhesan marketing_yard વર્ષોથી ખેડૂતોની સેવા કરે અને આગળ પણ સેવા કરતો રહેશે અને વધારેમાં વધારે ખેડૂતોના લાભ થાય અને ખેડૂતોને કેમ આગળ વધવે એવું જે આજની તારીખે હું પણ સંકલ્પ કરું છું અને તમામે તમામ Chairman, વાઇસ ચેરમેનો આ તકે સંકલ્પ કર્યો છે.
વ્રજલાલભાઈ મોવલિયા. Bhesan એપીએમસીની સામાન્ય ચૂંટણી આજરોજ યોજાઈ, જેમાં Chairman તરીકે પાર્ટી તરફથી મારું નામ નોમિનેટ કરવામાં આવ્યું હતું અને વાઇસ Chairman તરીકે દિનેશભાઈ ભુવાનું નામ નોમિનેટ કરવામાં આવ્યું હતું. પણ કોઈ પણ કારણસર અમારી સામે બળવો કરી અને ઉમેદવારી કરવામાં આવી. જે સોળ મત ચૂંટાયેલા અને બે મત સરકારના પ્રતિનિધિના હતા, તે અઢારમાંથી અગિયાર મત મને મળ્યા છે, જ્યારે દિનેશભાઈ સામે કોઈ પણ ઉમેદવારી નહોતી અને દિનેશભાઈ બિનહરીફ થયા છે. આ આવી કટોકટીના સમયમાં જે મતદારોએ મને સાથ અને સહકાર આપ્યો એનો હૃદયથી હું આભાર માનું છું. અને આ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં જે કોઈ પાર્ટીના આગેવાનોએ, કાર્યકરોએ જે કાંઈ અમને સાથ સહકાર આપ્યો છે એનો બધાનો આભાર માનું છું. અને ખાસ કરીને આ અમારા માર્કેટિંગ યાર્ડના કરતા હરતા અને સમાહર્તા નટુભાઈ પોંકિયાનો દિલથી આભાર માનું છું. પાર્ટીના પ્રમુખ કિરીટભાઈ પટેલનો પણ હું દિલથી આભાર માનું છું અને અમારો મેન્ડેટ લઈને આવેલા દિનેશભાઈ ખટારિયાનો પણ હું દિલથી આભાર માનું છું. પાર્ટીએ મારા વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ હું સાર્થક કરી અને આ એપીએમસી જ્યારે સૂચિત એપીએમસી તરીકે જ્યારે નોમિનેટ થયું ત્યારથી હું આ એપીએમનો ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું અને આજ આજ દિવસ સુધી આ એપીએમનો હું બિનહરીફ ચૂંટાયેલો ડિરેક્ટર છું. અને આજે આ સભ્યોએ મારા વિશ્વાસ મૂકી અને આટલા વર્ષે મને આ માર્કેટિંગ યાર્ડનો તાજ પહેરાવ્યો છે, ત્યારે હું એમાં કોઈ કમી નહીં રહેવા દઉં. બધા સભ્યોને સાથે રાખી ખેડૂતોના હિતમાં અને આ માર્કેટિંગ યાર્ડના હિતમાં અમે કામ કરશું. મારા ઉપ વાઇસ Chairman તરીકે દિનેશભાઈ પણ નવયુવાન આવ્યા છે, ખૂબ દોડવાવાળા છે, મારો જીગરજાન દોસ્ત છે અને અમે બેયની જોડી માર્કેટિંગ યાર્ડને ખૂબ આગળ વધારશું. નટુભાઈએ જે કામગીરી કરી છે દસ વર્ષ, એમાં ક્યાંય લાંછન લાગવા નહીં દઈએ અને આ માર્કેટિંગ યાર્ડને ઉત્તરોત્તર પ્રગતિના પંથે લઈ જશું. અસ્તુ, ભારત માતા કી જય.
હું જયકુમાર એસ શાહ, ચૂંટણી અધિકારી અને જિલ્લા રજિસ્ટ્રાર, સહકારી મંડળી Junagadh. આજરોજ એપીએમસી ભેસાણની જનરલ ચૂંટણીના સંદર્ભે સભાપતિ અને ઉપસભાપતિની ચૂંટણીનું આયોજન થયેલ, જેમાં Chairman તરીકે શ્રી વદલાલ ઘેલાભાઈ મોવલિયા અને એમાં ઉપસભાપતિ તરીકે શ્રી દિનેશભાઈ સવજીભાઈ ભુવા ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે.
ખાસ કરીને કેટલા કેટલા મતો કોને મળ્યા છે?
હા, હવે વિશેષમાં આપણે વિનંતીથી જણાવવાનું કે શ્રી વિદલાલ ગેલાભાઈ મોવલિયા અને શ્રી રાજેશ કુમાર હીરાલાલ ભુવા એ બંને સભાપતિ માટે ઉમેદવારી નોંધાવેલ હતી. એમાં શ્રી વદલાલ ગેલાભાઈ મોવલિયાને મોવલિયાને સાહેબને અગિયાર મત મેળવેલ અને રાજેશ કુમાર હીરાલાલ ભુવા સાહેબને સાત મત મેળવેલ હતા. એટલે વદલાલ ગેલાભાઈ મોવલિયાને અગિયાર મત મળતા એમને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા.
Archana Saint Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.